પેટલાદ તાલુકાના સિલવઈ ગામ ખાતે કોલેરાનો એક પોઝિટિવ કેસ નોંધાયો, ત્યારે ગામમાં કોલેરાનો ઉપદ્રવ ન વધે તે હેતુથી જાહેર આરોગ્યની દ્રષ્ટિએ સાવચેતીના પગલા રૂપે આણંદ જિલ્લા કલેક્ટર દ્વારા મળેલી સત્તાની રૂએ એક જાહેરનામા દ્વારા પેટલાદ તાલુકાના સિલવઈ ગામ અને તેની આજુબાજુ 2 કિલોમીટર વિસ્તારના ગામને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. તદુપરાંત પેટલાદ તાલુકાના સિલવઈ ગામ અને તેની આજુબાજુના 2 કિલોમીટર વિસ્તારના ગામોને જરૂરી પગલાં લેવા માટે પેટલાદ ગ્રામ્ય મામલતદારને કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે પણ જાહેર કર્યા છે. ડોક્ટર દીપક પરમારના જણાવ્યા અનુસાર ઝાડા ઉલટી અને કોલેરાના વાવર વખતે પાણી ઉકાળીને જ પીવું જોઈએ. બજારુ ખોરાક કે પીણાઓ લેવાનું ટાળવું જોઈએ. પીવાનું પાણી લેવા માટે ડોયા કે નળવાળું માટલું વાપરવાની ટેવ રાખવી જોઈએ. હાથના નખ કાપેલા રાખવા જોઈએ અને કુદરતી હાજતે ગયા બાદ જમતા પહેલાં, રસોઈ બનાવતા પહેલાં અને રસોઈ પીરસતા પહેલાં પાણી સાથે સાબુ કે રાખ ઘસીને હાથ ધોવાની ટેવ રાખવાથી કોલેરા અટકાવી શકાય છે.